હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા tikha ghughra, જે એકદમ સરસ બને છે. તો તો tikha ghughra કઈ રીતે બનાવાય એ આપણે જોઈ લઈ. તો ચાલો આપણે tikha ghughra બનાવવાનું ચાલુ કરી દઈ. તમે જોઈ શકો છો, એના માટે મેં એક વાટકી ભરી અને લોટ લઈ લીધો છે. મેદાનો લોટ છે, એને લઈ લેશું. મેં ચાળીને જ લીધો છે. તો સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. થોડાક ચપટી ખજ અજમા લીધા છે, એને ક્રશ કરીને લઈ લેશું અને મોન માટે તેલ લઈ લેશું. બે ચમચી જેટલું તેલ લીધું છે. બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે આમાં. તો લોટ સરસ એવો મિક્સ થઈ ગયો છે. તે મોન એમાં કેટલું છે એ રીતે આપણે ચેક કરી લેવાનું. આ રીતના મુઠ્ઠી પર તું મોન હોવું જોઈએ. આ રીતના મુઠ્ઠી પર એટલું મોન નાખી લેવાનું. તો થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લેશું. તો તમે જોઈ શકો છો, આપણે લોટ બાંધી લીધો છે. બસ આ રીતના મીડિયમ સાઇઝનો બાંધી લેવાનો છે. બહુ કઠણ નહીં ને બહુ પોચોય નહીં. જે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એનાથી થોડો કઠણ રાખવાનો આ રીતના. તો થોડીક એક એક મિનિટ માટે આ રીતના આપણે મસળી લેવાનો છે ને. તો બસ આ રીતના કરી અને હવે એને ઢાંકીને રાખી દેવાનો છે આપણે. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લેશું. તો તેના માટે મેં ચાર મીડિયમ સાઇઝના બટેકા બાફી અને લઈ લીધા છે. તો એને આ રીતના આપણે મેશ કરી લેશું. થોડાક આખા ફાકા રહેશે તો એ સરસ ખાવામાં મજા આવશે. તો જ્યારે પણ તમે ઘૂઘરા બનાવો ત્યારે પહેલેથી જ આપણે બટેટા બાફીને રાખવાના, જેથી કરી ઠંડા થઈ જાય. બટેટાને મેશ કરી લીધા છે. મેં વટાણા બાફીને રાખ્યા હતા એ લઈ લેશું. ત્રણ ચમચી જેટલા વટાણા છે. એક ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ આ રીતના અચકચરી મેં ખાંડી લીધી છે ખાંડણીમાં, એને લઈ લેશું. થોડુંક લાલ મરચું અડધી ચમચીથી ઓછું, ગરમ મસાલો લઈ લેશું. દોઢ ચમચી જેટલો મેં ગરમ મસાલો લીધો છે. આમાં ગરમ મસાલાથી સરસ એવો સ્વાદ આવે. જો તમને અહીંયા ઓછો લાગે તો ગરમ મસાલો હજી લઈ લેવાનો તમારે. અડધી ચમચી જેટલું આપણે સંચર લઈ લેશું અને સ્વાદ પ્રમાણે મીઠું. સંચર લીધું છે એટલે મીઠું થોડુંક ઓછું લેવાનું અહીંયા આપણે. ખટાશ માટે આમચૂર પાવડર એક ચમચી. તમે લીંબુ ઉમેરી શકો છો. તમે લીંબુ ઉમેરો તો આમાં ધાણા જીરું થોડુંક ઉમેરી દેવાનું, જેથી કરીને લીંબુ જે રસ હોય એ થોડોક એના એબ્ઝોર્બ થઈ જાય. અને ધાણા લઈ લેશું. ધાણા તમારે તમને જેટલા ભાવે એટલા આમાં ઉમેરી શકો છો. તો બધુંય સરસ આપણે મિક્સ કરી લેશું. સરસ એને બધુંય આપણે મિક્સ કરી દેવાનું છે. હાથેથી મિક્સ કરી લેશું. હાથેથી ફટાફટ થઈ જાય છે. તો આપણો મસાલો સરસ એવો થઈ ગયો છે મિક્સ. તો એને સાઈડમાં રાખી દઈશું ને આપણે લોટ જોઈ લેશું. તો જોઈ લે આપણે લોટ ખોલીને, લોટ સરસ થઈ ગયો છે. એકવાર આ રીતના આપણે એને મસળી લેવાનું છે. એકદમ સરસ સેટ થઈ ગયો છે આપણો લોટ. એમાંથી આપણે નાના નાના ગુંડલા કરી લેવાના છે. આ રીતના નાની સાઇઝના આપણે ગુંડલા કરી લેશું, મીડિયમ સાઇઝના, તમે જોઈ શકો છો. બસ આ રીતના આટલા આટલા કરવાના છે. તો એક ગુંડલું લઈ લીધું છે મેં. જો તમારે ચોટતું હોય તો આમાં થોડુંક એવું તેલ લગાવી લેવાનું. આ રીતના આપણે વણી લેશું પૂરીની જેમ. બહુ જાડું નહીં ને બહુ પતલી નહીં, એ રીતના વણવાની છે આપણે. આ રીતના આપણે પૂરી વણી લેવાની છે એકદમ સરસ. આ રીતના તમે થિકનેસ જોઈ શકો છો. બસ આટલી આપણે થોડીક જાડી રાખવાની છે, એટલે સરસ એવા આપણા ઘૂઘરા થશે. તો તમારે આમાં જેટલો મસાલો ભરવો હોય એટલો ભરી લેવાનો. એક ચમચી જેટલો ભર્યો છે મેં. આ રીતના ભરી અને એક બાજુ આ રીતના આપણે આ રીતના એને ભેગું કરી લેવાનું છે. આ રીતના કરી લેવાનું, દબાવી દેવાનું ફરતી કોર સરસ રીતે.
તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આ રીતના પેક કરી લેવાનું છે તેને. અને આ રીતના આપણે જે ચપટી વારીએ એ રીતના જ વારવાનું છે. આ રીતના વારતું જવાનું, ચપટી આમ દબાવતું જવાનું છે. આ રીતના આ રીતના અંદરની સાઈડ વારતું જવાનું છે, એટલે આપણે સરસ એવી કાંગરી પડવા મળશે. આ રીતના છેલ્લે આ રીતના પછી અંદર સરસ રીતે આ રીતના દબાવી લેવાનું છે. એને કાઢવું હોય તો તમે કાઢી શકો. પછી આ રીતના એમાં આ રીતના દબાવી દેવાનું, પણ મેં કાઢ્યું નથી, એમ જ રાખ્યું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘૂઘરું વળ્યું છે. તમને બીજું બનાવીને બતાવી દઉં. તો બીજી પૂરી વણી અને તૈયાર કરી લીધી છે મેં. એને એ જ રીતે આપણે કરી લેશું. આ રીતના બધું સરસ એક કરી અને આ રીતના આપણે જેમ ઓલામાં કર્યું બીજા એ રીતના જ આ ઘૂઘરું કરી લેશું આપણે. સાઈડ આ રીતના આપણે દબાવી લેવાનું છે, જેથી કરીને તરતી વખતે ખુલે નહીં. અને સરસ રીતે દબાવી લેવાનું આ રીતના. એને તમને બતાવી દઉં બીજું કઈ રીતે કરવાનું. આ રીતના અંદરની સાઈડ ચપટી લેવાની, પછી બીજી ચપટી અંદરની સાઈડ લેવાની. આ રીતના આ રીતના દબાવતું જવાનું છે ને વારતું જવાનું છે, દબાવતું જવાનું છે અને આ રીતના વારતું જવાનું છે. જો તમને આ સાઈડનું થોડુંક એવું વધારે લાગે તેને આ રીતના આપણે કાઢી લેવાનું ચપટી રાખીને, અને એને આ રીતના દબાવી લેવાનું સરસ રીતે એને વારી લેવાનું છે. એકદમ સહેલી રીત છે, તમે જોઈ શકો છો, સરસ એકદમ થઈ ગયું છે આપણે ઘૂઘરો. તો આ જ રીતના હું બધા ઘૂઘરાને વારી લઈશ. તો તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે અને તેલ એ આપણે ગરમ થઈ ગયું છે. આમાં બહુ તેલ આપણે ગરમ નથી કરવાનું. આપણે જે આપણે સમોસાનું તેલ ગરમ કરીએ ને એ જ રીતનું ગરમ રાખવાનું છે. બસ આ રીતના આપણું તેલ ગરમ હોવું જોઈએ, બહુ ગરમ તેલ નથી. જો વધારે ગરમ તેલમાં નાખશો તો આપણે જે આપણે ઘૂઘરા કર્યા છે ઉપરથી છે તો લાલ થઈ જશે ને અંદરથી કાચા રહેશે. એટલે આ રીતના આપણે તેલ હોવું જોઈએ.
ને એકદમ ધીમા તાપે આપણે તરવાના છે એને, બહુ ફૂલ ગેસ રાખીને નથી તરવાના. જો ફૂલ ગેસ ઉપર તરશો તોય તમારા કાચા રહી જશે. તો ચાલો, મેં બધા એક સાથે સાત નાખ્યા છે. તમારી કઢાઈમાં જેટલા હમાય એટલા લઈ લેવાના. આપણે ઘૂઘરા નાખીને તરત નથી એને ફેરવવાના, એક મિનિટ થાય પછી જ આ રીતના આપણે થોડાક કરશું. આ રીતના જો તરત તમે ફેરવવા જશો તો આપણા ઘૂઘરા તૂટી શકે છે ફ્રેન્ડ્સ. એટલે બસ આ રીતના આપણે એને થોડાક દૂર દૂર કરી દઈશું. તો થોડાક એવા એક બાજુ થઈ ગયા છે, તો આપણે બીજી બાજુ એને પલટાવી લેશું આ રીતના. તમે જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટમાં જ આ રીતના ઉપર આવી જાય છે. તો આ જ રીતના આપણે એકદમ સરસ ધીરા તાપે તરી લેશું આપણે ઘૂઘરાને. તો તમે જોઈ શકો છો, એક બાજુ એકદમ સરસ થઈ ગયા છે. તો બીજી બાજુ આ રીતના પલટાવી લેશું. એક બાજુ મેં ત્રણથી ચાર મિનિટ માટે આ રીતના એકદમ ધીરા તાપે થવા દીધા હતા. તો આ રીતના પલટાવીને એ બાજુને આપણે ત્રણ ચારથી પાંચ મિનિટ માટે ધીરા તાપે એકદમ સરસ થવા દેવું. એકદમ સરસ લાલ થઈ જાય ત્યાં સુધી થવા દેવાના છે. તો એકદમ સરસ એવા આપણે ઘૂઘરા તરાઈ ગયા છે બે બાજુ. તો ઘૂઘરા તરવામાં મને બારથી તેર મિનિટ થઈ છે. એકદમ ધીરા તાપે તૈયાર છે મેં. તો ચાલો એને બહાર કાઢી લેશું આપણે. આ રીતના બધું તેલ નિતારી લેવાનું છે. તો આ જ રીતના આપણે બીજા ઘૂઘરા તરી લેશું. ચાલો, આપણે આપણા ઘૂઘરા બની અને તૈયાર થઈ ગયા છે. જામનગરના એકદમ સરસ ફેમસ ઘૂઘરા તૈયાર છે, તમે જોઈ શકો છો. એને મેં ચટણીઓ બધી ચટણી અને બધું લીધું છે. તો ચાલો, આ રીતના આપણે ખાડો કરી લેવાનો છે. આ રીતના એકદમ ખસ્તા બન્યા છે. બસ આ રીતના ખાલી કરી લેવાનું છે. અને આમાં તમારે જેટલી લાલ ચટણી કે લીલી ચટણી ઉમેરવી હોય, આ મરચાં અને લસણની ચટણી છે, થોડીક લેશું. તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે લઈ લેવાનું. અને આ લીલી ચટણી છે, આદુ મરચાં અને સિંગથી સિંગની બનેલી છે. અને આ મીઠી ચટણી છે, એને લઈ લેશું.
ડુંગળી લઈ લેશું, ઉપરથી સેવ લઈ લેવાની, ઉપરથી થોડાક ધાણા લઈ લેશું આપણે. તો તૈયાર છે આપણા ઘૂઘરા બની અને એકદમ સરસ ટેસ્ટી અને સારા એવા બની ગયા છે. તો તમને આ રેસીપી કેવી લાગી છે તે મને કોમેન્ટ કરીને જણાવજો. રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.